મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? ફરી એકવાર મારા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. ને અત્યારે અત્યારમાં તો જુઓ, એ બંધ કરો, મારે કોપીરાઇટ આવી જાય પાછું. Good morning.
Good morning.
Good morning.
Good morning.
ને ગાઈસ, હજી પાણી ગરમ થાય રહ્યું છે, નાઈ કરીને જવાનું છે દુકાને આપણે. ગાઈસ, અહીંયા ચા બને છે મસ્ત આદુવાળો ઠંડીમાં. Good morning. આ તો શિખર બોલતા જ નહીં, એમ કે બોલે તો વિડીયો વાયરલ થઈ જાય. ઓય કઢે. દસ ગિલગુલી હતા ગાઈસ, એમાંથી હવે ત્રણ જ વધ્યા છે. પેલી કહાવત હોય છે ને, ઉત્તરાયણ હોતી જેટલા જીવી ગયા એ જીવી ગયા, એને પછી આ ઉત્તરાયણ પછી આ ત્રણ ગિલગુલિયા જીવતા રહ્યા છે. હડેલી ભે પાછી દોડ્યું લેતા આવીએ. આ છે હડેલી ભે. ઓય હડેલી ભે બે. ગાઈસ, બરસ કરવાનું તો હજી બાકી છે, આપણે કરી લઈએ. એ ચા ચા લાઈ રહ્યો. તો ગાઈસ, એટલે પપ્પા ઊભા અત્યારે અત્યારમાં પાણી વાળી દીધું છે સવાર સવારમાં. જો મકાઈ મકાઈમાં પાણી વાળ્યું છે. તો ગાઈસ, બપોરના વાગ્યા છે બાર ને હું આવ્યો છું ઘરે જમવા માટે. અને આ શું આ બધું પટાઈ ગયું છું
આવો ઓર્ગેનિક પાણી બંધ થઈ ગયું, નકર પડી ગયો.
ના? તો ગાઈસ, ઓદરા આવ્યા છે ચીકુડીમાં, ચીકુડી ખાવા આવ્યા છે. પાણી તો આવે છે, ચો બંધ છે? આ થોડું થોડું આવે જ છે, થોડું થોડું સહેજ સહેજ પાણી આવે છે. ખાઈ લીધું? ખાધું? ઓ ગાઈસ, સંભારે બનાવ્યા છે મસ્ત મજાનો સંભારે બનાવ્યા છે. છે કે ફુલાવરનું શાક છે, રોટલા છે. આમ તો આપણને રેગણા નહીં ભાવતા, પણ સંભારે હોય એટલે મજા આવે ખાવાની. રેગણા આ ઘઉંમાં નાખવા માટે જીવામૃત બનાવ્યું હતું ને એટલું મેકાયરું છે, પોડલા ને ગૌમૂત્ર ને ચણાનો લોટ ને માટી વડની ને એ બધું બનાવ્યું, પણ પાણી બંધ થઈ ગયું છે ને કે બતાવ તમને. ઉપર ઉપર થોડું ટેપુ ટેપુ પડે.
તો ડોલ ભરીને લઈ જા, આ નાની ડોલ.
પેલા ઢાળી
કયું? અરે ખુરશી બગડી, ખુરશી બગડી.
એ પેન્ટ ના બગડે, શેટર આટલું
એવું મેકાય છે ને ગાઈસ, આમાં જે ડૂબકી મારે એને એક હજારનું ઇનામ. તો ગાઈસ આ થોડું થોડું પાણી જઈ રહ્યું છે, ટેપો ટેપો પાડીએ આપણે. આનાથી કૌરિયા ખાવા માટે પણ સારા થઈ, એકદમ મસ્ત મજાના. એકલું ગૌમૂત્ર, સોણ ગાયનું બધું છે, ગીર ગાયનું. દસ દિવસથી બનાવેલો પડ્યો હતો, આનો બનાવ્યો એ વિડીયો પણ હતો, પણ એ મારાથી ડિલીટમાં રહી ગયો, ન કે આમાં વિડીયોમાં તમને બતાવી દોત હું ક્લિપ. ઓય કંઠી સાપટી ટબુ બેઠા છે શાંતિથી મસ્ત તડકાના. હો આ તો રસ્તો બંધ છે પાછો. ચોથી હું પા મોહણિયા વાળા રસ્તે થઈને આમ જવાનું છું. ઠાલા તો હેડી હકો, પણ હું તો આટલાથી વળી જઈશ પર. પણ આવું વાત મોહણિયમ થઈને આમ ભમાઈને લઈને દઉં. ચલો હેડો, મમ્મી એ ઘરે આવે છે. શું કામ છે ઘરે?
વાત લેવા આવું છે મારે દોરોની.
ઓહો દોરો ચો ચો જવાનું છે દોરો પહેરી?
એવમ જવાનું છે મારે અમારા ભત્રીજાના.
ચેના વિવાહથી? ઓહ એના ભત્રીજો પરણે છે એટલે હરખમાં છે થોડો. તો ગાઈસ વાગ્યા છે છ, ઘડીકમાં દિવસ પટી ગયો પરો, કારણ કે આખો બ્લોગમાં ના બતાવી શકું હું કે કોણ કોણ દુકાને આયા ને બધો એ. તો સામાન મૂકી દઈએ આપણે ચપટી મારીને. જો ગાઈસ સામાન મૂકી દીધો ને હવે હિસાબ કરી દઈશું, પછી જઈશું ઘરે. પણ પકુ બાને થોડું કામ છે, એને એડવર્ટાઈઝ કરવાની છે, એટલે એ જોજો તમે. હા બોલો હેડો. તો ગાઈસ અમારા પકુ બાને છે ને આ વેચવાનું છે,
ઓવે વેચવાનું.
તો આ કાઉન્ટર રહ્યું એ વેચવાનું છે. કેટલામાં વેચવાનું છે?
હજુ બાર તેર હજારમાં.
એકદમ વજન લોખંડનું છે, પથરો બીજો છે. કાઉન્ટર વેચવાનું છે આખું પૂરેપૂરું, કોઈને જોઈતું હોય તો બરો આખું દૂરથી બતાવી દઉં.
આગળના ભાગમાં બતાવજો.
ગાઈસ કોઈને કાઉન્ટર બીજું જોઈતું હોય તો કોન્ટેક્ટ કરજો, અમારા પકુભાનો નંબર આવી રહ્યો. ચો છે નંબર? આ નંબર ઉપર.
કાઉન્ટર વજનમાં બહુ છે, ચાર પાંચ જણા હોય ને તાર ઉપડે જ છે.
મજબૂત છે.
મજબૂત. આ જો મંચુરિયન બની રહ્યું છે. હા, સૂપ બને છે, સૂપ બને.
સૂપ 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 બને છે.
ફૂલ આવવાનું છે કો.
કન્ટેનર કન્ટેનર કોટાવાળી ચમચી
કેટલા નહીં આવશે?
બસો રૂપિયા કન્ટેનર ના અને પાંચ નંગ ચમચી કોટાવાળી આપજે.
આ ઠેલો રાખો હવે.
લાંબુ વળગાડી દઉં.
મારા પેલી ચુંદડી એ લાવવાનું છે. મારા સાઠ રૂપિયા તમને આલવાનું છે ને?
બસો રૂપિયા.
ના ના, હતા. ગાઈસ, હું આવ્યો છું ઘરે દુકાનેથી. શું કરો છો? હે હે કોક નવું લાવ્યું છે. શું લાવ્યું છે તમારે?
હા.
હાર લાવ્યો? કેટલાનો લાવ્યો? પચાસ હજારનો. પચાસ હજાર બુટિયા બતાવજો. જો ગાઈસ, પચાસ હજારનો હાર લાવ્યો છે અમારું ઉરીએ. ચેલા પચાસ હજારનો. ઓય, તારે શું લાવ્યું? કશું ના લાવ્યું? એને ઢીંગલી લાવી છે ને. <laughs>
અને મારે મટું છે આમાં, મટું છે આમાં.
હા, એમ. પણ તમારે ચો હાર પહેરીને જવું છે લગનમાં?
ના ના.
તો લગનમાં નહીં જવાનું? હવે હું આવી ગયો છું તબેલે ને જમવાનું બનવાનું ચાલુ જ છે. શું બનાવ્યું છે જમવામાં? હે,
જમવામાં શાક ને રોટલી.
એમ નામ તો બોલો શાકનું.
બટાકા બટાકા ડુંગળી.
શું તમે હમણાં ફોનમાં કોકને હડિયાવતા હતા?
ભરત ડેરીવાળાને ફેટ બેટ હારો પાડો.
એમ.
ભરતને કહેતો હતો અને ભૂલી જશોમાં તો અમારે હવે દૂધ વાલું પેદા નહીં થતું.
હમ તો ગાઈસ, હવે વાગ્યા છે નવ, એટલે આપણે ઊંઘવાનો સમય થઈ ગયો છે. એટલે જો વિડીયો ગમ્યો હોય, ના ગમ્યો હોય તો ડિસલાઇક ને ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Bye, good night. Subscribe કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં.